ભરૂચના ભાડભૂત ખાતે નદી કિનારે મગર દેખાતા સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. નર્મદા નદીમાં વધતી જતી મગરની સંખ્યા વચ્ચે ભાડભૂત કિનારે મગર હોવાનો વિડીયો વાયરલ થયો હતો. માછીમારોનું કેન્દ્ર સ્થાન એવા ભાડભૂત કિનારો હોવાથી માછીમારો માટે ચિંતાનો વિષય બન્યો હતો. ભરૂચના માછીમારોનું વડુ મથક એવા ભાડભૂત ખાતે નદીમાં મગર હોવાની હયાતી જોવા મળે છે. સ્થાનિક દ્વારા મગરનો વિડીયો બનાવી વાયરલ કરતા ઘટના સામે આવી હતી. નર્મદા નદી મીઠા પાણીના મગરોનું આશ્રય સ્થાન છે અને ખાસ કરી નર્મદાના ઉપરવાસમાં અને ડેમની નીચેના વાસમાં અંકલેશ્વર સુધી મગરની હયાતી જોવા મળી હતી. જો કે ભાડભૂત તરફ ક્યારેક પાણીમાં તણાઈને આવેલા મગર સિવાય ક્યારે મગર નજરે પડતા નથી. આ વચ્ચે ગત રોજ મગર કિનારા નજીક નદીમાં તરતો જોવા મળતા માછીમારોમાં ચિંતા જોવા મળી હતી. ઝઘડિયા અને ભરૂચના ઝાડેશ્વરથી ઝનોર પટ્ટામાં જોવા મળતા મગર અને તેના માનવ પર હુમલાને લઈ ગ્રામજનો અને માછીમારોની ચિંતા વધારી છે. ત્યારે સ્થાનિકો દ્વારા આ અંગે વન વિભાગને જાણ કરી હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. હાલ તો વિડીયો વાયરલ થતાં ઘટના સામે આવી છે, ત્યારે મગર હાલ ત્યાં છે કે કેમ તે અંગે પણ તપાસ શરૂ થઈ છે. પાણીમાં તણાઈને આવેલ મગર પુનઃ સુરક્ષિત સ્થાન તરફ વળ્યો છે કે કેમ તે અંગે પણ તપાસ શરૂ કરાઈ છે.